હાલ આપ સૌ કોઈ જોઈ રહ્યા છો કે અખિલ ભારતીય મહારાસ સંગઠન દ્વારા જે આખો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને જેમાં બિઝનેસ એક્ષ્પો પણ એમનો એક જ આ મહારાસ કાર્યક્રમનો એક ભાગ છે, જેમાં ખાસ મહિલા જાગૃતિ, મહિલા ઉત્થાન અને મહિલા જે છે બિઝનેસ પણ કરી શકે એ હેતુ સર કરવા માટે થઈને સિત્તેર જેટલા બિઝનેસ એક્સપોની અંદર સ્ટોલ લાગેલા છે કે જે આહિરાણી મહિલાઓ જે છે એ બિઝનેસ કરતી હોય તો એ એમના વસ્તુનું અહીંયા વેચાણ કરી શકે. એવા જ એક આહિરાણી બેન મારી સાથે છે અને એમના પાસે બહુ જ એક ઇન્ટરેસ્ટિંગ આ વસ્તુ છે કે જે પાણીને જે પ્યુરિફાય કરે છે. અહીંયા આખો મારે મતલબ સમજવો છે, કારણ કે આ માત્ર મશીન એવું છે કે પાણીને પ્યુરિફાય નથી કરતું, પણ એના શું ફાયદા છે આપણે એમની પાસેથી જ જાણીએ કે આ વસ્તુ શું છે. અને તમારું નામ જણાવો, કઈ જગ્યાએથી આવો છો?
મારું નામ છે ખુશાલી ડાંગર, હું જામનગરથી આવું છું અને અહીંયા આજે દ્વારકા ખાતે અમે જે આહિરાણી મહારાસનું આયોજન થયું છે એમાં અમને બહુ મસ્ત લાભ મળ્યો છે કે અમે જે બિઝનેસ કરીએ છીએ એનું અમને આજે અહીંયા પ્રદર્શન કરવા મળ્યું છે. અને અમારી સાથે આ પ્રોડક્ટ છે કે જે તમે જોઈ શકો છો, કેંગન લાઈવ વોટર કહી શકો તમે આને, જાપાનની પ્રોડક્ટ છે અને આની અંદર સાત જાતના પાણી નીકળે છે, જે પાણી છે અલગ અલગ જાતના પાણી નીકળે છે અને એમાં તમે કોઈ પણ જાતની બીમારીમાં માત્ર આપણે પાણીથી એનો બેનિફિટ લઈ શકીએ છીએ. એવી રીતના અમે અહીંયા આજે સ્ટોલ રાખેલો છે જેથી કરીને અમારા આહિર સમાજના લોકો છે આનો વધુમાં વધુ લાભ લઈ શકે.
બધી બીમારીઓમાં બધી બીમારીઓ બધી બીમારીઓમાં.
Thank you.
હેલ્થ વાઇઝ બધી બીમારીઓ સિક્યોર કરે છે. બોલી જાઓ.
હવે કંઈ બોલ.
બોલી દો. ચાલુ છે ભાઈ, તમે આમ અહીંયા આગળ જ ઊભો. આ મશીનના બેન આવે ને આટલું જ લ્યો.
ઓકે, અને બધી બીમારીઓ અત્યારે જે આપણે ગંભીરમાં ગંભીર બીમારી છે, કેન્સર અને એટેક જેવી ગંભીર બીમારીઓ છે, એના માટે બેસ્ટ છે કે તમે કેંગન વોટર જો ઘરમાં હશે તો આપને આપના પરિવારને સિક્યોર કરી શકશું, હેલ્થ વાઇઝ સિક્યોર કરી શકશું અને વેલ્થ વાઇઝ પણ સિક્યોર કરી શકશું. અત્યારનો એક મોટો બીમાર બીજી પ્રોબ્લેમ પણ છે બેરોજગારી, તો તમે સાથે પણ એ વેલ્થ પણ કમાવી શકો છો અને આપને આપના પરિવારને છે એ સિક્યોર કરી શકીએ છીએ. Thank you.
બેન, હું જાણવા માંગુ છું ખાસ જે આપણે અહીંયા ચોખા અને શાકભાજી છે બંને પલાળેલા છે, તો આ પાણીનો શું ફાયદો છે, મને આ વસ્તુ સમજાવો.
અહીંયા અમે શાકભાજી પલાળેલું છે. આ જે શાકભાજી છે એ અમે જે નોર્મલ આરોનું પાણી હોય ને એમાં શાકભાજી પલાળેલું છે. અત્યારે આપને શાકભાજીમાં દવા છાંટવામાં આવે છે, બધાને ખ્યાલ છે, પણ એ દવા છે આપના નોર્મલ પાણીમાંથી દવા છે એ દૂર થતી નથી. તમે અહીંયા જોઈ શકો કે આ પાણી અમે સવારથી આ શાકભાજી પલાળેલું છે, પણ આમાંથી કોઈ પણ જાતની દવા છે રિમૂવ થઈ નથી, પેસ્ટિસાઇડ રિમૂવ થયું નથી. પણ આ છે એ કેંગન વોટરમાંથી કાઢેલું છે, ઇલેવન પોઈન્ટ ફાઇવ પીએચનું પાણી છે, એકમાત્ર કેંગન ડિવાઇસમાંથી જ તમને મળશે. એમાંથી આજે એ પેસ્ટિસાઇડ છે રિમૂવ થઈ છે અને આપના જે શાકભાજી છે ઓર્ગેનિક થઈ ગયું છે. પેસ્ટિસાઇડના લીધે જ આપને કેન્સર અને એટેક જે થાય છે, તો આપને અત્યારે ક્યાંક ને ક્યાંક ગંભીર થવાની જરૂર છે કે આપને પેસ્ટિસાઇડને દૂર કરીએ.
તો જોઈ શકો છો કે પાણી માત્ર પ્યુરિફાય થયેલું પાણી નથી, પણ આ એક અલગ પ્રકારના મશીનમાંથી સાત જાતના જે પાણી જે છે એ આપણે મળે છે અને જે કેન્સર જેવા અને જે હાર્ટ એટેક જેવા રોગમાંથી પણ બચાવે.
જય મુરલીધર. મારું નામ છે એમડી ગોજિયા અને હું આવું છું કલ્યાણપુર તાલુકાના બાકોડી ગામ કે જે દ્વારકા જિલ્લામાં આવેલું છે. આમ તો આપણે તમને બધાને ખબર જ હશે કે દ્વારકા જિલ્લામાં આહિરાણી મહારાસની શરૂઆત કરવામાં આવી છે. ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરના રોજ આ મહારાસનું આયોજન થયું છે. મહારાસની સાથે સાથે એક બિઝનેસ એક્સપોનું પણ આયોજન છે અને આ બિઝનેસ એક્સપોની અંદર આહિર સમાજની જે પણ દીકરીઓ બિઝનેસ સાથે સંકળાયેલા છે તે બધા માટે એક બહુ મોટું પ્લેટફોર્મ અત્યારે પૂરું પાડવામાં આવ્યું છે. આ બધા વડે જે દીકરીઓ છે તેનું ભવિષ્ય છે તે આગળ વધી શકે છે, તેમના બિઝનેસને તેઓ એક એવા સ્ટેજ પર લઈ જઈ શકે છે કે જ્યાં તેમને એક વૈશ્વિક ઓળખ પણ મળી શકે છે. તો આ મને એટલો બધો સારો અનુભવ થયો છે કે હું હવે આગળ વિચારું જ છું કે મારો જે ઓનલાઈન સ્ટોર ચાલે છે તે સ્ટોરને હું ઓફલાઈન તરફ લઈ જાઉં. પહેલાંના સમયની અંદર આપણે ઘર કેવા હતા તો કે એ ઘરની અંદર આભલા છે, એટલે કે મડ વર્ક છે, આ બધું કરવામાં આવતું, લીપણ આર્ટ કહી શકીએ આપણે એને કે લીપણ આર્ટ કરવામાં આવતું હતું. આ લીપણ આર્ટ છે તે હવે અત્યારે જતું રહ્યું છે. તો આ લીપણ આર્ટને જીવંત રાખવા માટે અમે આ નાનકડી શરૂઆત કરી છે. તમે આ લીપણ આર્ટ વડે તમારા જે ઘર છે તેને તમે એક ટ્રેડિશનલ લુક પૂરો પાડી શકો છો અને તમે પણ અનુભવ કરી શકો છો કે જાણે તમે પણ પહેલાંના સમયની સંસ્કૃતિને હાલમાં પણ જાળવી રાખી છે.
બોલો. અ, જય શ્રી કૃષ્ણ. અ, અમારું આહિર આર્ટ હેન્ડીક્રાફ્ટનું વર્ક કરીએ છીએ અમે. હેન્ડવર્ક, હાથેથી જ વર્ક કરીએ છીએ અને અમે કચ્છ અંજારથી આવીએ છીએ. નાગલપર ગામ છે અમારું. અમે બધું ઉમ, બહુ ટાઈમ લાગે છે, હેન્ડવર્ક કરીએ છીએ આ બધું અને અમારું આહિરનું વર્ક પણ અમે કરીએ છીએ અને ઘણા ટાઈમથી અમે ઘર બેઠા જ અમે એક્ઝિબિશન કરીએ છીએ. ઘર બેઠા જ બધું વેચાણ કરીએ છીએ અને ઓર્ડર પર અમે બનાવી આપવામાં આવે છે આ બધું. અમ, ઘણું બધું શીખવા મળ્યું. અ, ઘણું બધું શીખવા મળ્યું, ઘણું બધું જાણવા મળ્યું, કેમ કે અહીંયા લોકોને આ બ- કલરમાં ઘણો એ લોકો એમ કે છે વ્હાઈટ વ્હાઈટ, એમ ઘણા બધા ઇશ્યુ મળ્યા, આમ જાણવા મળ્યું, ઘણું બધું શીખવા મળ્યું અમને અહીંયાથી અને નવા નવા આઈડિયાઝ પણ આવ્યા. હા, બહુ સારો અનુભવ રહ્યો અમારો.
હજુ ઘણી બધી માહિતીઓ સાથે ફરીથી મળીશ, ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Patiya, સૌને જય દ્વારકાધીશ.